રક્ષાબંધનની ઉજવણી માટે આવેલા સંખેડા તાલુકાના દંપતીને ગોલા તલાવડી ગામ નજીક નડ્યો અકસ્માત. પ્રાપ્ત વિગત અનુસાર સંખેડા તાલુકાના સરોડિયા ગામના વતની ભૂપેન્દ્રભાઈ બારિયા તેમના પત્ની અને બાળકો સાથે પોતાની મોટરસાયકલ GJ 06 F 4890 નંબરની ગાડી લઈને રક્ષાબંધનની ઉજવણી માટે તિલકવાડા તાલુકાના ગોલા તલાવડી ગામે જવા નીકળેલ હોય. આ દરમિયાન ગોલા તલાવડી ગામ નજીક આવતા ગામમાં જવાના કટ ઉપરથી ગામ તરફ જતા હોય તે દરમિયાન દેવલા તરફથી આવતી સરકારી એસટી બસ GJ 18 Z 7595ના ચાલકે મોટરસાયકલને ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં મોટરસાયકલ પર સવાર દંપતી અને તેમના બાળકો રોડ ઉપર પટકાતા ગંભીર ઈજા પહોંચી, ત્યારે 108 એમ્બ્યુલન્સ સેવા દ્વારા તેઓને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર કર્યા બાદ વધુ સારવાર અર્થે વડોદરા રિફર કરવામાં આવતા સારવાર દરમિયાન 13 વર્ષીય બાળકીનું કરુણ મોત થયું હોવાનું જાણવા મળેલ છે. ઘટનાને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે, ત્યારે તિલકવાડા પોલીસે પણ અકસ્માતનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.